પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર ગૌતસ્કરી અને ગૌહત્યાને અંકુશમાં લેવા માટે જિલ્લા પોલીસ તંત્રએ કડક વલણ અપનાવ્યું છે, જેમાં 8 સભ્યોની વિશેષ ટીમ કાર્યરત કરી ગૌરક્ષા સ્ક્વોડની રચના કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધાતે ગૌરક્ષા સ્ક્વોડની જાહેરાત કરી છે. આ ટીમ ગુપ્ત બાતમી મેળવવાથી લઈને તસ્કરી રોકવા અને બચાવાયેલા ગૌવંશના પુનર્વસન સુધી સમગ્ર પ્રક્રિયા સંભાળશે. નવી રચાયેલી આ સ્ક્વોડ ત્રણ મુખ્ય મોરચે કામગીરી કરશે, જેમાં ગુપ્ત બાતમી એકત્રિત કરવી, પેટ્રોલિંગ, નાકાબંધી અને દરોડા તેમજ ગૌવંશનો બચાવ અને પુનર્વસન કરવું મુખ્ય મુદ્દા છે. સ્ક્વોડ દ્વારા તસ્કરી માટે વપરાતા સંભવિત માર્ગો, અંતરિયાળ વિસ્તારો અને હાઈવે પર સઘન તથા ઓચિંતું પેટ્રોલિંગ કરવામાં આવશે, જેમાં શંકાસ્પદ વાહનોને રોકી તપાસ કરવામાં આવશે તથા ગેરકાયદેસર કતલખાના અને અડ્ડાઓ પર કાર્યવાહી હાથ ધરાશે. અત્રે મહત્વનું છે કે પોલીસ માત્ર ધરપકડ સુધી સીમિત નહીં રહે, બચાવાયેલા ગૌવંશને સુરક્ષિત સ્થળે ખસેડીને તેમની સારવાર અને સંભાળની પણ જવાબદારી આ સ્ક્વોડ નિભાવશે. સ્ક્વોડમાં એલસીબી, ગોધરા શહેર અને તાલુકા પોલીસ તથા વેજલપુર પોલીસ મથકના કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જ્યાં જ્યાં ગૌ તસ્કરી થાય છે એવા પોકેટ, ત્યાં ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી છુપીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌ હત્યાની અને ગૌ તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નેસ્તા નાબૂદ કરવા માટે આ સ્ક્વોડની રચના કરવામાં આવેલી છે. અને આ પ્રથમ વખત Gujarat ની અંદર આ ગૌરક્ષા સ્ક્વોડની રચના પંચમહાલ જિલ્લામાં કરવામાં આવેલી છે, જેથી કરીને ગૌરક્ષાના જે કાયદો બનાવો સરકારશ્રીએ બનાવ્યો છે એનો ચુસ્તપણે અમલ થાય અને પંચમહાલ જિલ્લાની અંદર ગૌ હત્યા અને ગૌ તસ્કરીને સંપૂર્ણપણે નેસ્તા નાબૂદ કરવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબનાઓએ આ સ્ક્વોડની રચના કરેલી છે.